તો ગુજરાત એટલે વિકાસનું મોડલ. દેશના વિકાસમાં કેન્દ્ર સ્થાને ગુજરાત રહ્યું છે અને આ વિકાસ માત્ર આર્થિક ક્ષેત્રે જ નહીં પરંતુ હવે સંગીત અને કળા ક્ષેત્રે પણ ગુજરાત હરણફાળ ભરશે. કેમ કે ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે સંગીત અને સંસ્કૃતિના સમન્વય સમા નાદ બ્રહ્મ કલા કેન્દ્રનું નિર્માણ થવા જઈ રહ્યું છે. સૌથી મોટી વાત તો એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે મન મંદિર ફાઉન્ડેશનને પ્લોટ ભેટ સ્વરૂપે આપ્યો હતો અને આ જ ભૂમિ પર હવે નાદ બ્રહ્મ નામે કલા કેન્દ્ર આકાર પામવા જઈ રહ્યું છે. મન મંદિર ફાઉન્ડેશન દ્વારા સેક્ટર એકમાં રૂપિયા સો કરોડના ખર્ચે નિર્માણ પામનારા આ નાદ બ્રહ્મ કલા કેન્દ્રનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવસારીના સાંસદ તેમજ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભૂમિપૂજન એટલે કે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગ પર ગાંધીનગર મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા રહ્યા હતા. આ ભવન કેવું હશે તેની એક પ્રતિકૃતિ પણ કાર્યક્રમમાં મૂકવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલે આ પ્રતિકૃતિનું નિરીક્ષણ પણ કર્યું હતું. મહત્વનું છે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને પ્રેરણાથી આ નાદ બ્રહ્મ નામના કલાભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ કલાભવન સંગીત કળાની અદ્યતન અને તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ હશે, જેમાં ભારતીય સંસ્કૃતિ અને કળાના દર્શન થશે. આ કલા કેન્દ્ર સંગીત ક્ષેત્રે ગુજરાતના કલાકારોને તાલીમ, પ્રોત્સાહન અને તક પૂરી પાડશે. સંગીત ક્ષેત્રે રસ ધરાવતા કલાકારો પણ આ પ્લેટફોર્મનો બહોળો ઉપયોગ કરી શકશે.
प्रधानमंत्री नरेंद्र मोदी के नेतृत्व में शासन से लेकर जीवन के हर क्षेत्र में व्यापक बदलाव, व्यापक विकास किया जा रहा है। भारत के पुरातन लोकतंत्र को आधुनिक ऊर्जावान बनाने से लेकर कला और संस्कृति को जीवंत रखने तक प्रधानमंत्री नरेंद्र मोदी भारत के मुकुट में अनेक रत्न जड़ रहे हैं। इनमें एक नया रत्न जुड़ रहा है, नाद ब्रह्म। ब्रह्म के अस्तित्व एवं प्रभाव के प्रथम परिचय का आधार शब्द विश्व ब्रह्मांड में अनाहत गूंज ओ नाद ब्रह्म। गुजरात के गांधीनगर में हरे भरे निर्मल वातावरण में वीणा के आकार में बनने वाला नाद ब्रह्म कला केंद्र पीएम नरेंद्र मोदी के नेतृत्व में बने अन्य स्मारकों और संग्रहालयों की तरह ही एक उत्कृष्ट कलात्मक भवन होगा।
यह भवन जिस भूमि पर आकार ले रहा है वह भूमि नरेंद्र मोदी जी की निजी जमीन थी, जो उनके द्वारा मन मंदिर फाउंडेशन को डोनेट की गई थी। इस वर्ल्ड क्लास भवन में दो सौ लोगों के बैठने की क्षमता वाला थिएटर, एक ओपन थिएटर, दो ब्लैक बॉक्स थिएटर, संगीत और नृत्य सीखने के लिए बारह से अधिक बहुउद्देशीय कक्षाएं, अभ्यास और साधना के लिए पांच परफॉर्मिंग स्टूडियो, दिव्यांगों के लिए विशेष sensorial garden, outdoor musical garden, आधुनिक लाइब्रेरी, इतिहास को प्रदर्शित करता संग्रहालय, कैफेटेरिया, फाइन डाइन रेस्टोरेंट और भी बहुत कुछ होगा जो नई टेक्नोलॉजी से सुसज्जित होगा, अत्याधुनिक होगा। नाद ब्रह्म ऐसा स्थान होगा जहां कला की गहन सुंदरता और सांस्कृतिक महत्व सीमाओं से परे होगा, जो संगीत के लिए आजीवन प्रेम को प्रेरित करेगा, जो समुदायों के बीच सद्भाव को बढ़ावा देगा, जो सब के लिए सुलभ होगा, जो भारतीय संगीत कलारूपों की प्रामाणिकता को बरकरार रखते हुए कलात्मक रचनात्मकता को प्रोत्साहित करेगा, जो भारत के संगीत में विश्व स्तरीय शिक्षा प्रदान करेगा। नाद ब्रह्म भारतीय प्राचीन संगीत नृत्य कला परंपरा का आधुनिक आयाम होगा। माननीय प्रधानमंत्री नरेंद्र मोदी के आशीर्वाद से gujarat के मुख्यमंत्री आदरणीय भूपेंद्र पटेल, gujarat भाजपा अध्यक्ष सी आर पाटिल की गरिमामयी उपस्थिति में आज भारतीय संगीत और कला के भविष्य नाद ब्रह्म कला केंद्र का भूमि पूजन करने जा रहे हैं। विकास भी, विरासत भी, संगीत भी, संस्कृति भी। नाद ब्रह्म कला केंद्र।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે ગાંધીનગરના સેક્ટર એકની અંદર તેમને ચારસો વારનો એક પ્લોટ મળેલો હતો. આ ચારસો વારનો પ્લોટ તેમને મનમંદિર નામની સંસ્થા જે છે તેને અર્પણ કર્યો છે અને હવે આ જગ્યા પર નાદ બ્રહ્મના નામે એક સંસ્થા બની રહી છે, એક બિલ્ડર બિલ્ડિંગ બની રહ્યું છે, જેની અંદર દેશની અંદરના વિવિધ વાદો, વિવિધ સંગીતની કળાઓ શીખવવામાં આવશે. સૌથી પહેલાં જે ડિઝાઇન છે જેનું આજે મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષે ખાતમુહૂર્ત કર્યું છે તે આ નાદ બ્રહ્મ બિલ્ડિંગની ડિઝાઇન છે કે જે ઇન ફ્યુચર આ પ્રકારનું નિર્માણ પામશે. એક સંગીતના સાધનો સાથેની આ સમગ્ર ડિઝાઇન જે છે તે કરવામાં આવી છે. આપણી સાથે મનમંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સુનિલભાઈ શુંગી છે. સુનિલભાઈ, ખાસ પ્રધાનમંત્રી પાસે જીવન મૂડી કહી શકો કે જે પણ એક ચારસો વારનો પ્લોટ ગાંધીનગરના સેક્ટર એકની અંદર હતો, જે સંસ્થાને એમને સમર્પિત કર્યો ને હવે ત્યાં આ પ્રકારનું બિલ્ડિંગ બની રહ્યું છે, આ પ્રકારની એકેડમી બની રહી છે. કયા પ્રકારની કામગીરી આ સંસ્થાની હશે અને જે નાદ બ્રહ્મ જે બિલ્ડિંગ બની રહ્યું છે તેની અંદર કયા પ્રકારની એક્ટિવિટી?
દેશના વિશ્વપ્રિય નેતા જેમને એક એવી વ્યવસ્થા કલા સંગીતની સંસ્કૃતિને અનુરૂપ નાદ બ્રહ્મના માધ્યમથી આજે જે ભૂમિપૂજન અમારા યશસ્વી મુખ્યમંત્રીશ્રીએ ને પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં આ કાર્યક્રમ થયો છે. આ નાદ બ્રહ્મ જે અમારી કલા સંસ્કૃતિમાં લોકોને કલા અને સંગીત કેવી રીતે એમને સુવિધાપૂર્વક, સરળતાપૂર્વક, સુગમતાપૂર્વક શીખાવીને, ટ્રેનિંગ કરીને અલગ અલગ વાદ્યોના માધ્યમથી જે માન્ય પ્રધાનમંત્રીજીની નેમ છે એક ભારત શ્રેષ્ઠ ભારત, આ અભિગમને ધ્યાનમાં રાખીને આજે સ્વયં પ્રધાનમંત્રીને જીવનમાં એકમાત્ર પ્લોટ આ જે હતો આ પણ આ મન મંદિર ફાઉન્ડેશન ટ્રસ્ટને સમર્પિત કર્યો. એના સમર્પણ ભાવને ધ્યાનમાં રાખીને આજ જે આ ખાતમુહૂર્તની સાથે આ કાર્યક્રમનું આજથી શરૂઆત થશે ને આવાવાળા સમયમાં વિશ્વમાં સૌથી લોકપ્રિય ને સંગીતમય કલા સંસ્કૃતિને આગળ લઈ જતો એક અદ્ભુત પ્રકારનું દિવ્ય અને ભવ્ય આ સંકુલ બનશે. આ સંકુલના માધ્યમથી પૂરા ભારતની સંસ્કૃતિને, કલાને જોડવાની સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતને ક્રમના ગતિશીલ ગતિ આપતા સાથે એક એવી વ્યવસ્થા ઊભી કરવાની માન્ય પ્રધાનમંત્રીજીના મનની ઈચ્છા છે કે કલા ને સંસ્કૃતિ નાના નાના વ્યક્તિથી લગાવીને મોટા વ્યક્તિને, દરેક વ્યક્તિને આ સંકુલ સાથે અમે જોડીને એક ટ્રેનિંગ સેન્ટરના માધ્યમથી એક એવી વ્યવસ્થા ઊભી કરશું કે આવાવાળા સમયમાં આ વર્લ્ડ ક્લાસ આખું બિલ્ડિંગ બનવાનું છે, આમાં વ્યવસ્થા બનવાની છે. જે આર્કિટેક્ટ જેવી રીતે આ આજ વીણાનો આ રૂપ આપીને મા સરસ્વતીના આરાધક માન્ય પ્રધાનમંત્રી છે, આપને બધા સમજીએ છીએ. આજે એમની જે વાચા છે, એમની જે મન મનશક્તિ છે, એનો આ દ્રશ્ય આજે દેખાઈ રહ્યો છે.
આપણી સાથે નિમિતભાઈ છે કે જેમને આ સમગ્ર ડિઝાઇન જે છે તે બનાવી છે. નિમિતભાઈ, ખાસ જે સ્ટ્રક્ચર તૈયાર થશે, ખાસ વીણાની આકારનું આ સમગ્ર બિલ્ડિંગ હશે, જરા સમજાવો કે આ પ્રકારનું સ્ટ્રક્ચર હશે ને કે આ પ્રકારની ફેસિલિટી જે છે તે આ સ્ટ્રક્ચરની અંદર?
આ કોમ્પોઝિટ સ્ટ્રક્ચર છે. આ નટરાજ ભગવાનના અલગ અલગ ડાન્સ ફોર્મ ઉપર અને આગળ જે લેક છે, આ લેકને અંદર લઈને અલગ અલગ લેવલે લેકની કન્ટિન્યુટી અને પાર્કની કન્ટિન્યુટી આવે એ પ્રમાણે આ ડિઝાઇન કરેલું છે. આમાં આગળ જાય આપણે.
ખાસ આ પ્રકારની વીણા આકારનું આ સમગ્ર બિલ્ડિંગ બનશે.
જી જી.
અચ્છા, કેટલા ફ્લોર હશે અને કયા પ્રકારની સુવિધા અને ક્યાં સુધીમાં બની શકે તે પ્રકારની?
આ બે વર્ષમાં પૂરો કરવાનો અમારો ટાર્ગેટ છે. બોતેર મીટરની હાઇટ છે, સત્તર માળ છે અને બધા ફ્લોરના ફંક્શન પ્રમાણે અલગ અલગ હાઇટ લીધેલી છે કે આ માળે ઓડિટોરિયમ છે તો એની હાઇટ વધારે છે એ રીતે. અને આમ આગળ જોઈએ આપણે,
ખાસ
આ બધા અલગ અલગ વ્યૂઝ છે બિલ્ડિંગના. આગળ ઈસ્ટમાં આપણને આ પાર્ક અને લેકનો વ્યૂ આવે છે અને આમાં બધું જ આમાં અલગ અલગ લેવલે શું શું છે એ ક્લિયર થાય છે કે entrance, library, terrace garden, theatre, વીણામાં theatre, classrooms અલગ અલગ, મ્યુઝિકલ ગાર્ડન અલગ અલગ લેવલે, દિવ્યાંગો માટે sensory garden, black box theatre, performing art studio, Bhagavad Gita classroom અને એ પ્રોપર એ પ્રકારની તમામ સુવિધાઓ. ઉપર ફાઇન ડાઇનિંગ રેસ્ટોરન્ટ.
જી, આ પ્રકારનું નાદ બ્રહ્મ સમગ્ર બિલ્ડિંગ જે છે તે તૈયાર થશે અને ખાસ કરી એ જગ્યા પર થશે કે જે જગ્યા પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને સરકાર તરફથી જે પહેલા પ્લોટ ફાળવવામાં આવતા હતા તે પ્લોટ તેમને સરકાર તરફથી ફાળવાયો હતો અને જેના પર હવે આ પ્રકારની એક સંગીતના અલગ અલગ જે કળાઓ છે તે એક જગ્યાએ શીખી શકાય, એક જગ્યાએ તેની ટ્રેનિંગ મળી શકે, ત્યાંથી આ પ્રકારના સંગીતકારો પોતાની કલાને આગળ લઈ જઈ શકે તે પ્રકારનું એક નાદ બ્રહ્મ સંસ્થા દ્વારા એક બિલ્ડિંગ બની રહ્યું છે, જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જયાની, Gujarat First, Gandhinagar.